નમસ્કાર. હિન્દુ ધર્મ હિન્દુ ધર્મનો વિકાસવાદ એ વૈજ્ઞાનિક છે. અસંખ્ય યોનિઓમાંથી વિકાસ પામીને જીવ મનુષ્ય દેહને પામ્યો છે. પણ આટલેથી વિકાસની તક પૂરી થતી નથી, ઉલટી આ તક વધે છે. જીવને મનુષ્યમાંથી દેવ થવાની તક સાંપડે છે. મનુષ્ય એ દેવના થવાનું છે, પ્રભુ ચરણે પહોંચવાનું છે, મનુષ્ય થવાનું છે અને છેલ્લે દેવ થવાનું છે. કેવું ભવ્ય ભવિષ્ય! હિન્દુ ધર્મ આવા ઉમદા અને પ્રકાશમાન ભવિષ્યનો ધર્મ છે. માણસ જ્યારે વાસનામાંથી મુક્ત થાય, જીવ માત્ર પ્રત્યે પ્રેમ ભાવથી છલકતો થાય, પ્રભુ પ્રત્યેથી જ કામ કરતો થાય, ત્યારે તે સર્વત્ર પ્રભુના જ દર્શન કરતો થાય છે અને એ વખતે એના કર્મથી એ મુક્ત થઈ જાય છે અને પરમાત્માને પામે છે. મનુષ્યની શક્તિને મળેલું એ મોટામાં મોટું પ્રમાણપત્ર છે. દીવો રામ થઈ જાય એટલે બધું ઠપ થઈ જાય એવું હિન્દુ ધર્મમાં નથી. હિન્દુ ધર્મ એ મહાવ્યાપક ધર્મ છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ. સૌનું મંગલ થાઓ તેવી શુભેચ્છા.